નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બે દિવસમાં 31.62 લાખની આવક. સુરતથી હોળી ધૂળેટી પર્વની ઉજવણી માટે 10,000થી વધુ લોકો એસટીની એક્સ્ટ્રા બસો મારફતે વતન ગયા. ખેડૂતો ચિંતિત, સાંઢા સાલના ખેડૂતોના માથે ફૂગરૂપી આફત, દિવેલા મરચાનો પાક નિષ્ફળ. વિદ્યાર્થી પ્રવેશમાં અટવાયા. એમએસ યુનિવર્સિટીમાં સ્ટાફના અભાવે ઈ પ્રમાણપત્ર 10 દિવસે ન મળ્યા. સતત ચોથા દિવસે રાજ્યમાં સૌથી વધુ તાપમાન. રાજકોટમાં હીટવેવની આગાહી, હજુ પારો 42 ડિગ્રીએ પહોંચશે. અમદાવાદ લંડન રૂટ પર A350 flight શરૂ થશે, 316 મુસાફરની ક્ષમતા. સમાચારોમાં વાત કરીએ તો ઉનાળાનો આરંભ થઈ ચૂક્યો છે, ત્યારે અમરેલી પંથકમાં પાછલા 2-3 દિવસથી તાપમાનનો પારો 40 ડિગ્રી સુધી પહોંચી જતો હોય આકરા તાપથી લોકો ત્રસ્ત બન્યા છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી અમરેલીમાં હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા 26મી સુધી હીટવેવની આગાહી કરાઈ છે. હોળી ધૂળેટીના પર્વ દરમિયાન સર્જાતી ઇમરજન્સીની પરિસ્થિતિને ધ્યાને રાખીને ઇમરજન્સી 108 સેવા દ્વારા એક્શન પ્લાન ઘડાયો છે. હોળી અને ધૂળેટી એમ 2 દિવસો દરમિયાન ભરૂચ શહેર જિલ્લામાં કાર્યરત 19 એમ્બ્યુલન્સ તેના સ્ટાફ 92 જેટલા સ્ટાફ સાથે લોકસેવા માટે તત્પર રહેનાર છે. ઇમરજન્સી કોલની સંખ્યામાં પણ વધારો જોવા મળે છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી, થાન, ચોટીલા, પાટડી, ધ્રાંગધ્રા તેમજ લીંબડી, લખતર જેવા ગામડાના રોડ પર કેસુડો જોવા મળી રહ્યો છે. આ કેસુડાના ઝાડ હાઈવે રોડ પર જોતા જ લોકોની નજર આ કેસુડાના ફૂલ તરફ આકર્ષિત થાય છે, જેને જોઈને જ આપણને હૈયે ઠંડક મળે છે. તો કેસુડાના ફૂલથી સ્નાન કરવાથી તેમજ એ ફૂલથી આયુર્વેદિક ફાયદાઓ પણ છે. બીજી તરફ વાત કરીએ તો રંગોનો તહેવાર એટલે હોળી. લોકો હોળીમાં પાવન પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે. આ વર્ષે હોળીના તહેવાર પર ચાઇનીઝ પિચકારીના બદલે ભારતીય બનાવટની અવનવી વેરાયટીઓ બજારમાં ધૂમ મચાવી રહી છે. રવિવારે હોળી અને સોમવારે ધૂળેટી છે, ત્યારે આ પાવન પર્વની ઉજવણી માટે લોકો બજારમાં અવનવા કલર અને પિચકારીની વેરાયટીઓની ખરીદી કરી રહ્યા છે.
ઊંઝા માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશન અને ઊંઝા વેપારી મંડળની માંગણીને લઈને ઊંઝા એપીએમસીએ નિર્ણય કર્યો છે કે જેથી 24 માર્ચથી 1 એપ્રિલ દરમિયાન હિસાબી કામકાજ માટે હરાજીનું કામકાજ બંધ રહેશે. તારીખ 2 એપ્રિલથી રાબેતા મુજબ માર્કેટ યાર્ડ શરૂ થશે. ગોંડલ યાર્ડમાં ધાર્મિક તહેવારો તેમજ માર્ચ એન્ડિંગને લઈને 8 દિવસ કામકાજ બંધ રહેશે. કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા રવિવાર અને સોમવાર હોળી ધૂળેટીના પર્વને લઈને તેમજ તારીખ 26થી 31 માર્ચ સુધી યાર્ડના વાર્ષિક હિસાબ કિતાબ તેમજ અન્ય કામકાજને લઈને યાર્ડમાં તમામ પ્રકારની જણસીની આવક તેમજ હરાજીને લગતા તમામ કામકાજ બંધ રહેશે. રંગોનો તહેવાર ધૂળેટી નજીક આવી રહ્યો છે, જેમાં હોળીના દિવસે સાંજે હોલિકા દહન અને બીજા દિવસે રંગનો તહેવાર ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. 108 આપાતકાલીન સેવા દ્વારા રાજકોટના નાગરિકોને સુરક્ષિત અને આનંદમય હોળીની શુભેચ્છા પાઠવી નાગરિકોને હોળીના તહેવારની ઉજવણી દરમિયાન કોઈપણ કટોકટી માટે 108ને ફોન ડાયલ કરવા વિનંતી કરી છે. રાજકોટ શહેરમાં છેલ્લા 4 દિવસથી મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસની નજીક નોંધાઈ રહ્યું છે અને આ સાથે જ રાજ્યમાં સૌથી વધુ તાપમાનમાં ધરાવતા મથકોમાં રાજકોટનો સમાવેશ થઈ રહ્યો છે. હવામાન વિભાગે ચાલુ સપ્તાહે હીટવેવની શક્યતાને પગલે 42 ડિગ્રી સેલ્સિયસ સુધી, એટલે કે સામાન્ય કરતાં 6 ડિગ્રી સેલ્સિયસ તાપમાન વધુ નોંધાય તેવી શક્યતા છે. એમએસ યુનિવર્સિટીના ઈ પ્રમાણપત્ર પોર્ટલ પર વિદ્યાર્થીઓને એપ્લાય કર્યા પછી રાહ જોવાનો વારો આવ્યો છે. 10 દિવસે પણ વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ મળતા ન મળતા વિદ્યાર્થીઓને પ્રવેશ સહિતની સમસ્યાઓ છે. વિદેશમાંથી ઓનલાઈન અરજી કરી શકાતી ના હોવાથી વિદ્યાર્થીઓ સ્નેહીજનો પાસે એપ્લાય કરાવી રહ્યા છે. સ્ટાફ ઓછો હોવાના કારણે સમયસર કામગીરી થઈ રહી નથી. ડેસર તાલુકાના સાંઢાસાલ વિભાગના ખેડૂતોને માથે પુનઃ એક વખત આકાશી આફત આવી છે. દિવેલાના પાકમાં ફૂગનો રોગ, જ્યારે મરચાના પાકમાં કાળી મસી અને સુકારા જેવો રોગ આવતા ખેડૂતોએ ના છૂટકે પોતાના હજારો એકર જમીનમાં મરચાનો પાક કાઢી લેવાની ફરજ પડી હતી. દર વર્ષ કરતાં આ વર્ષે 60% જેટલો મરચાના પાકમાં ઉતારો ઓછો આવતા ખેડૂતોને માથે હાથ દઈ રોવાનો વખત આવ્યો છે. એક વીઘાના ખેતરમાંથી દર વર્ષે 800થી 900 મણ જેટલા મરચાની ઉપજ થતી હતી, તેના બદલે આ વર્ષે માત્ર 200 મણ મરચાનો ઉતારો આવ્યો હતો. ખેડૂતોને ખેતીમાંથી થયેલો ખર્ચો પણ માથે પડ્યો છે. ફેબ્રુઆરી માર્ચમાં સુધી તમામ ખેતરોમાં મરચાનો પાક લહેરાતો હતો, તેના બદલે આ વખતે નવેમ્બરમાં મોટાભાગના ખેડૂતોએ રોગચાળાને લઈને પોતાના ખેતરોમાંથી મરચાનો પાક કાઢી નાખ્યો હતો. તેમજ રહ્યા સહ્યા ખેડૂતો હવે ખેતરમાંથી મરચાનો પાક કાઢી રહ્યા છે. જ્યારે દિવેલામાં ફૂગ આવવાના કારણે વિસ્તારના ખેડૂતોએ હજારો એકરના મોટા મોટા ખેતરમાં ડ્રોન મારફતે દવાનો છંટકાવ કર્યો હતો, છતાંય કોઈ ફરક પડ્યો નથી.
હોળી ધૂળેટી પર્વની ઉજવણી માટે વતન જતા કારીગરો, મજૂર વર્ગને સુવિધા મળી રહે તે માટે બુધવારથી શરૂ થયેલા એક્સ્ટ્રા ઓપરેશનમાં 2 દિવસમાં 10,000થી વધુ પ્રવાસીઓ ઉત્તર ગુજરાત પહોંચ્યા હતા, જેમાંથી એસટી વિભાગને રૂપિયા 31.62 લાખની આવક થઈ હતી. પર્વની ઉજવણી માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ દર વર્ષે પોતાના વતન પહોંચે છે અને આના માટે સુરત એસટી વિભાગ વર્ષોથી એક્સ્ટ્રા ઓપરેશનોનું સંચાલન કરે છે. પ્રવાસીઓની સુરક્ષા તેમજ સુવિધા માટે એસટી વિભાગે હોળી ધૂળેટી પહેલા 4 દિવસ એક્સ્ટ્રા ઓપરેશન ચલાવવાનો નિર્ણય કર્યો હતો, જેને 2 દિવસ થયા છે. એક્સ્ટ્રા ઓપરેશનમાં ઝાલોદ જનારા પ્રવાસીઓની સંખ્યા સૌથી વધુ નોંધાઈ હતી. કુલ 195 ટ્રીપ રવાના થઈ હતી અને 1000 તેમજ પ્રવાસીઓ ગયા હતા. તેમજ પહેલા ક્રમે ઝાલોદ માટે 57 ટ્રીપો ઉપડી હતી, જેમાં 3020 પ્રવાસીઓ નોંધાયા હતા. બીજા ક્રમે દાહોદ માટે 41 ટ્રીપ ઉપડી હતી, જેમાં 2132 મુસાફરો નોંધાયા હતા. તાતા જૂથની માલિકીની એર ઇન્ડિયાની પ્રથમ નવું A350-900 સિરીઝની એરબસ ગત 23 ડિસેમ્બર 2023ના રોજ ફ્રાન્સના તુલોઝથી સંપૂર્ણ સુવિધા સાથે ઉડાન ભરીને દિલ્હી એરપોર્ટ પર ઉતર્યું હતું. આ વિમાન હવે ગત 22 જાન્યુઆરીના રોજ કોમર્શિયલ સર્વિસમાં પ્રવેશ કરી ચૂક્યું છે. ભારતમાં 3 એરક્રાફ્ટની ડિલિવરી પણ શરૂ થઈ ગઈ છે. હવે દર મહિને 1-2 વિમાનો આવશે. દરમિયાન અમદાવાદથી લંડન જનારા મુસાફરો માટે પણ સુખદ સમાચાર છે કે એર ઇન્ડિયા લંડનના ગેટવિક રૂટ પરથી A350-900 સિરીઝનું એરક્રાફ્ટ ઓપરેટ કરશે. હાલ એર ઇન્ડિયા આ રૂટ પર 256 મુસાફરોની ક્ષમતા ધરાવતું 787 ડ્રીમ લાઇનર ઓપરેટ કરે છે. આ વિમાનમાં ફક્ત 18 બિઝનેસ ક્લાસ સાથે 238 ઇકોનોમી ક્લાસ સીટ છે, જોકે તેમાં મુસાફરો માટે લક્ઝુરિયસ સીટની પણ સુવિધા નથી. હવે એર ઇન્ડિયા દ્વારા આગામી સમયમાં આવનારા નવી સિરીઝના 316 સીટર એરક્રાફ્ટમાં મુસાફરો 9 કલાકના અંતરમાં પ્રાઇવેટ બિઝનેસ સ્યુટ સાથે આરામદાયક મુસાફરીનો લાભ લઈ શકશે. તેમજ અમદાવાદથી લંડન જતા મુસાફરોને આગામી 6 મહિનામાં જ આ નવા એરક્રાફ્ટની સુવિધા મળશે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.